નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે ગુજરાતી, જેનો પાઠ દસમો, જેનું નામ છે દુનિયા અમારી, આ પાઠની સમજૂતી મેળવવાના છીએ, જે કાવ્ય છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ કાવ્ય દસ, દુનિયા અમારી. દુનિયા અમારી, લેખક છે ભાનુપ્રસાદ પંડ્યા. તો સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીએ તો ભાનુપ્રસાદ પંડ્યાનું વતન અમરેલી જિલ્લાનું તરવડા ગામ છે. તેઓ કવિ, વિવેચક અને સંપાદક તરીકે જાણીતા છે. અડોઅડ, ઓતપ્રોત, શબ્દે કર્યા શિલ્પ અને શિલ્પ સર્જન તેમના જાણીતા કાવ્ય સંગ્રહો છે. અનુસંકેત વગેરે તેમના વિવેચન સંગ્રહ છે. તો સુરખી ભર્યો રવિ મૃદુ અને ગ્રામ કાવ્યો તેમના સંપાદનો છે. તેમને પોતાની સાહિત્યિક સેવા બદલ નરસિંહ મહેતા એવોર્ડ પ્રાપ્ત થયો છે. વિદ્યાર્થી મિત્રો, ભાનુપ્રસાદ પંડ્યા ખાસ કાવ્ય સર્જન છે તે તેમણે ખૂબ કરેલા છે, જેમાં અડોઅડ, ઓતપ્રોત, શબ્દે કર્યા શિલ્પ અને શિલ્પ સર્જન એ વગેરે એમના જાણીતા કાવ્ય સંગ્રહો છે અને આ સાહિત્યિક સેવા બદલ તેમને નરસિંહ મહેતા એવોર્ડ પ્રાપ્ત થયેલો છે. આ કાવ્યની વાત કરીએ તો આ ગીતની અંદર દ્રષ્ટિહીન વ્યક્તિની ઈશ્વરને સંબોધીને થયેલી અભિવ્યક્તિ છે, જેમાં જુદા જુદા દ્રષ્ટાંતો દ્વારા જીવન તરફનો હકારાત્મક અભિગમ સુંદર રીતે રજૂ થયેલો છે. ભલે પોતે એક દ્રષ્ટિથી વંચિત હોય, પરંતુ પોતે ઘણું બધું અનુભવી સંવેદી શકે છે તે વાતનો સંતોષ આ ગીતમાં અભિવ્યક્તિ પામ્યો છે. તો સરસ મજાનું ગીત છે કે જેમાં અંધ વ્યક્તિ કે દ્રષ્ટિહીન વ્યક્તિ છે તે દુનિયાને કેવી રીતે અનુભવે છે તેની વાત અહીં રજૂ કરવામાં આવી છે અને જુદા જુદા ઉદાહરણો દ્વારા આ વાત આપણને સમજાવવામાં આવી છે. તો ચાલો મિત્રો, આપણે કાવ્યને ગાઈએ અને સમજીએ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન તો વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે કવિતાને ગાઈએ, તેનો આનંદ માણીએ. ચાલો અહીં આપણે રાગમાં થોડો ગાવાનો પ્રયત્ન કરીએ. દેખ્યાનો દેશ ભલે લઈ લીધો નાથ, પણ કલરવની દુનિયા મારી, વાટે રખડ્યાની મોજ છીનવી લીધી ને તોય પગરવની દુનિયા મારી. કલબલ તો થાય જ્યાં પહેલો તે પોરબંધ, પોપચામાં રંગોની ભાત, લોચનની સરહદથી છટકીને રણજણ તું રૂપ લઈ રસળે સિરાત. આગળની પંક્તિ. લહેકાયે લહેકાયે મોરતાય વાજના વૈભવની દુનિયા મારી, ફૂલોના રંગો રીસાઈ ગયા જાળવતી ના તો યા સામટી સુગંધ, સમા સમાન દઈ સંદેશ લહેરખી અડક્યાનો સાચવે સંબંધ, ટેરવા માતાજી કઈ ફૂટી તે નજરુના અનુભવની દુનિયા મારી, દેખ્યાનો દેશ ભલે લઈ લીધો નાથ, પણ કલરવની દુનિયા મારી. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે કવિતા છે તે ગાઈ શકીએ, તેનો રાગ છે તે આ રીતે પણ ગાઈ શકાય. તો ચાલો હવે આપણે કાવ્યની સમજૂતી મેળવીએ. દેખ્યાનો દેશ ભલે લઈ લીધો નાથ, પણ કલરવની દુનિયા અમારી, વાટે રખડિયાની મોજ છીનવી લીધી ને તોય પગરવની દુનિયા અમારી. આ પંક્તિઓ કાવ્યનો મુખ્ય ભાવ રજૂ કરે છે. કવિ ઈશ્વર એટલે કે નાથને સંબોધીને કહે છે કે ભલે તમે જોઈ શકવાની શક્તિ એટલે કે દેખ્યાનો દેશ છીનવી લીધો હોય, પરંતુ અમારી પાસે કલરવની દુનિયા છે. એટલે કે તેઓ ભલે દુનિયાને ન જોઈ શકતા હોય, પણ પક્ષીઓનો કલરવ, પવનનો સુસવાટ, પાણીનો ખળખળ અવાજ, આવા કુદરતી અવાજો અને અન્ય ધ્વનિઓથી ભરેલી દુનિયા તેમની છે.
બીજી પંક્તિમાં કહે છે કે ભલે તમે વાટે રખડ્યાની મોજ એટલે કે મુક્તપણે ક્યાંય પણ ફરી શકવાની સ્વતંત્રતા કે સગવડ છીનવી લીધી હોય, પરંતુ તેમની પાસે પગરવની દુનિયા છે. આનો અર્થ એ છે કે તેઓ ભલે ખુલ્લી આંખે ફરી ન શકતા હોય, પણ તેમના પગલાના અવાજથી, ચાલીને અનુભવાતી ધરતીની સપાટીથી, આસપાસના અવાજોથી તેઓ પોતાની દુનિયા અનુભવે છે. અહીં અંતરદ્રષ્ટિ અને અન્ય ઇન્દ્રિયો દ્વારા વિશ્વને અનુભવવાની ક્ષમતા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. તો આવી રીતે પ્રથમ પંક્તિ છે તેની આપણે સમજૂતી જોઈ. આગળ બીજી પંક્તિ જોઈએ. કલબલ તો થાય જ્યાં પહેલો તે પોર, બંધ પોપચામાં રંગોની ભાત, લોચનની સરહદથી છટકીને રણજણતું રૂપ લઈ રસળે સી રાત, લહેકાએ લહેકાએ મોહરતા અવાજના વૈભવની દુનિયા અમારી. તો આ પંક્તિઓ નેત્રહીન વ્યક્તિના આંતરિક અનુભવોને દર્શાવે છે. કલબલ તો થાય જ્યાં પહેલો તે પહોર, એટલે કે સવારના પ્રથમ પ્રહરમાં જ્યારે પક્ષીઓનો કલરવ શરૂ થાય છે ત્યારે તેમનો દિવસ પણ શરૂ થાય છે. આગળની પંક્તિઓ ખૂબ જ ઊંડી છે કે બંધ પોપચામાં રંગોની ભાત, લોચનની સરહદથી છટકીને રણઝણતું રૂપ લઈ રસલે શ્રીરાત. આનો અર્થ એ થાય છે કે ભલે તેમની આંખો બંધ હોય, પણ તેમના મનની આંખોમાં કલ્પનાના રંગોની ભાત રચાય છે. જે રૂપોને તેઓ જોઈ શકતા નથી તે રૂપો તેમની આંખોની સીમાઓ એટલે કે લોચનની સરહદને તેમના મનમાં ધ્વનિઓ, સ્પર્શ અને અન્ય સંવેદનાઓ દ્વારા જીવંત બને છે અને રાત્રે પણ રણઝણાટ કરે છે. આ તેમની સર્જનાત્મકતા અને આંતરિક દ્રષ્ટિને ઉજાગર કરે છે. છેલ્લી પંક્તિમાં લહેકાએ લહેકાએ મોહરતા અવાજના વૈભવની દુનિયા અમારી, તેઓ ભારપૂર્વક કહે છે કે ભલે તેમને દ્રશ્યો ન દેખાતા હોય, પણ દરેક લહેકા અવાજનો આરોહ અવરોહમાંથી પ્રગટ થતી ધ્વનિની સમૃદ્ધિ તેમની દુનિયા છે. અવાજ તેમના માટે એક વૈભવ છે જે તેમને વિશ્વને સમજવામાં મદદ કરે છે. આવી રીતે દ્રષ્ટિહીન વ્યક્તિ ખૂબ સુંદર રીતે હકારાત્મક દ્રષ્ટિકોણ રાખી અને જીવન જીવી રહી હોય તે વાત અહીં રજૂ કરે છે. આગળની પંક્તિઓ છે કે ફૂલોના રંગો રિસાઈ ગયા, જાળવતી નાતો આ સામટી સુગંધ, સમા સમાના દઈ સંદેશા લહેરખી, અડક્યાનો સાચવે સંબંધ, ટેરવામાં તાજી કઈ ફૂટી તે નજરુના અનુભવની દુનિયા અમારી.
આ પંક્તિઓ દર્શાવે છે કે દ્રષ્ટિહીનતાને કારણે તેઓ ફૂલોના રંગો ભલે જોઈ ન શકતા હોય અને કદાચ સામટી સુગંધ પણ સંપૂર્ણપણે અનુભવી ન શકતા હોય, જેમ કે આંખોથી જોઈને અનુભવાય છે, પરંતુ તેમના માટે પવનની લહેરખીઓ એટલે કે સમા સમાના સંદેશા સ્પર્શ દ્વારા સંદેશા લઈને આવે છે અને અડક્યાનો સંબંધ એટલે કે સ્પર્શ દ્વારા મળતી અનુભૂતિ તેમના માટે ખૂબ જ મહત્વની છે. છેલ્લી અને સૌથી અગત્યની પંક્તિ કે ટેરવામાં તાજી કંઈ ફૂટી તે નજરુના અનુભવની દુનિયા અમારી. અહીં કવિ અદ્ભુત રીતે સ્પર્શને જ દ્રષ્ટિ સમાન ગણે છે. તેમની આંગળીઓના ટેરવામાં જાણે નવી દ્રષ્ટિ નજરું ફૂટી હોય તેમ તેઓ સ્પર્શ દ્વારા જ વસ્તુઓનો આકાર, રચના અને અસ્તિત્વ અનુભવે છે. આ ટેરવા દ્વારા મળતો અનુભવ જ તેમની દુનિયા છે. આ પંક્તિ નેત્રહીન વ્યક્તિની અન્ય ઇન્દ્રિયોની તીવ્રતા અને તેમના દ્વારા મેળવાતા જ્ઞાનને ઉજાગર કરે છે. આમ સમગ્ર કાવ્ય એક અંધ વ્યક્તિ દુનિયાને કેવી રીતે જોવે છે, તેનો દ્રષ્ટિકોણ કેવો છે, આ બધી વાતો સરસ રીતે રજૂ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી કાવ્ય સમજૂતી છે તે પૂરી થાય છે. હવે આવતા અઘરા શબ્દો જોઈએ તો નાથ એટલે સ્વામી કે માલિક, કલરવ એટલે મધુર ધ્વનિ, ખાસ કરીને પંખીઓનો અવાજ, ભાત એટલે અહીં છાપ, લોચન એટલે આંખ, મહોરવું એટલે ખીલવું, વિકસવું, લહેરકી એટલે ધીમી લહેર કે મોજું અને રણઝણવું એટલે નુપુર, ઝાંઝર વગેરેનું ઝણઝણવું કે ખણખણવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈએ તો વાતચીત વાતચીતથી થતો આછો ઘોંઘાટ જેને કલબલ કહેવાય, પગનો ચાલવાનો અવાજ જેને પગરવ કહેવાય, ઢીલ કરવા નકામા આમ તેમ ફર્યા કરવું તેને રસળવું કહેવાય અને વર્ણ લંબાવી કે રાગણો તાણીને બોલવું તે તેને લહેકો કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી કાવ્ય દસ દુનિયા અમારી ની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પાઠની સમજૂતી મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.